અમદાવાદના નારણપુરામાં આવેલા મિસ્ત્રી સ્ટુડિયો ખાતે કવિ સંમેલનનું આયોજન કરાયું હતું. જઝબાતો કા રંગમંચ નામે આયોજિત આ કવિ સંમેલનમાં વિજય તિવારી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને આ ઉપરાંત વંદના પંચાલ, મમતા સિંહ, કાર્તિક પંચાલ, પ્રિયંકા કુમાર અને ગૌરવ યદુવંશી સહિતના યુવા કવિઓ પણ હાજર રહ્યા હતા. આ યુવા કવિઓએ પોતાના કાવ્યરસથી શ્રોતાજનોને આવકાર્યા અને સ્વરચિત ઉત્તમ કાવ્ય રચનાઓ રજૂ કરી હતી.
जो हमने ये आयोजन किया है कवि सम्मेलन का, आ, हम सबको इकट्ठा करके जो एक शब्दों की गरिमा है लोगों तक पहुंचाएं। और मैंने कहीं सुना है कि जब हम किसी को कुछ सुनाते हैं या कुछ कहते हैं तो कई दिलों तक वो पहुंचता है। तो हमारा मकसद ये है कि समाज में जो भी कवियों का जो शब्द है लोगों तक पहुंचे और अपने विचारों में उतारे और समाज को उससे रूपांतरित करे।
આજનું કવિ સંમેલન એ છે કે આ જે સંસ્થા છે એ પોતે નવા નવા કવિઓને, જેમને કોઈ પણ જગ્યાએ સ્થાન નથી મળતું, એવા કવિઓને શોધી શોધીને અમે અહીંયા પ્રસ્તુત કરીએ છીએ, કારણ કે એમની પ્રસ્તુતિ એટલી સરસ હોય છે. પણ આજના જમાનામાં જેમ કહેવાય છે ને કે જેનું નામ થયું એ આગળ આવે છે, પણ આ સંસ્થા જે છે એવા એવા કલાકારો, કવિઓ, કવિયત્રીઓ ખાસ તો એમને અહીંયા લઈને એમને સ્ટેજ આપે છે.